Amreli માર્કેટિંગ યાર્ડમાં સર્જાયેલી દુર્ઘટનામાં લાઈવ વિડીયો સીસીટીવી કેમેરાના બહાર આવેલા છે. amreli માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે સર્જાયેલી દુર્ઘટનાના મામલે લાઈવ સીસીટીવી કેમેરાના વિડીયો સામે આવેલા છે. માર્કેટિંગ યાર્ડના ગોડાઉનમાં ઘઉંની ગુણો પડતા એક મજૂરનું મૃત્યુ નિપજેલું હતું. ગોડાઉનમાં ઘઉંની ગુણો માથે પડતા લાઈવ વિડીયો સીસીટીવી કેમેરામાંથી બહાર આવેલા છે. પાંચ જેટલા મજૂરો કામ કરતા સમયે ઘઉંની ગુણો માથે પડતા સીસીટીવી સામે આવેલા છે. ઘઉંની ગુણો માથે પડતા એક મજૂરનું મૃત્યુ નિપજેલું હતું, જ્યારે ચાર મજૂરો ઇજાગ્રસ્ત થયેલા હતા.